રહ્યા હતા. આ ભવ્ય રાસોત્સવના સફળ આયોજન માટે ચંદુભાઈ પરીખ, ઉપપ્રમુખ જયેશ કે શાહ તથા સમગ્ર કારોબારી ટીમે ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમનો શુભારંભ બહેનો દ્વારા મંગલાચરણથી કરવામાં આવ્યો હતો. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, Bodeli.
Bodeli વણિક સમાજ વડોદરા આયોજિત શરદ ઉત્સવનો કાર્યક્રમ 25 વર્ષમાં પ્રથમ વખત મારા પ્રમુખ સ્થાને પહેલી વખત યોજવામાં આવ્યો અને એની ભવ્ય સફળતા સાંપડી છે. મારા માદરે વતનથી મારા સ્નેહીજનો, વડીલો તેમજ મારા બધા ભાઈબંધો પણ બોડેલીથી પધાર્યા અને અહીંયા સારા પ્રમાણમાં લોકોએ આનંદ લીધો. ગરબા પણ સરસ થયા અને લોકોએ બહુ જ ભરપૂર આનંદ કર્યો છે. એ બદલ હું બોડેલીના વણિક સમાજ વડોદરા તરફથી આભાર માનું છું. અસ્તુ.